હાશ, હવે નિરાંત થઈ, ઉપાધિ મટી.
ઓય તારી જાતના મુખી ભાગતી નો નહીં, મારા દીકરા મારાનો ભાગીને આયા ઠેઠ વી આયો કા?
પણ સાહેબ, મને મારો છો શું લેવા તમે?
એ સાહેબ કે મને મારો છો શું લેવા? એકવાર તો આ ગામનો મુખી છો તું અને કારા કામ કરે તો મારે નહીં.
સાહેબ, પણ મેં એવા કારા કામ કાંઈ કર્યા નથી.
હવે કારા કામ કરવાનો ક્યાં દીકરો થાસ? ઓય આને તારા ઘરેથી ચોરી કરી હતી ને આજ ભાગ્યો તો ને?
હા સાહેબ, આને જ મારા ઘરે ચોરી કરી હતી અને આજ મને જોઈને ભાગ્યો તો.
કાયલા તે ચોરી નો કરી હોય તને જોઈને ભાગ્યો હું કામ તું?
સાહેબ, ચોરી મેં કરી નથી, બાકી હા હું આને જોઈને ભાગ્યો ખરો.
ભાગ્યો તો કા તો?
સાહેબ, એ હું નહીં કહું.
લે કે નહીં કહું, તું આમ નહીં માન.
એ સાહેબ, પણ ચોરી મેં નથી કરી.
ચોરી તે નો કરી હોય તો અહીંયાથી ભાગ્યો હું કામ તું?
સાહેબ, એ હું નહીં કહું.
આ મારા દીકરા મારાનો હજે નહીં માને.
અરે રે સાહેબ, કહું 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 કહું. આમ જો સાહેબ, હું સાંજે વારું કરી અને ખાટલામાં આડા પડખે પીડ્યો ને તા મારું દીકરું મારું ઝાડા થઈ ગયા, પાટલું બગડી ગયું. હા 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 હા. હું રહ્યો ગામનો મુખી અને કોક જોઈ જશે તો મારી આબરૂના ટકા થશે. આ પાછો ઘુમેડ્યો આવ્યો. હવે તો બહાર જવા જવું જશે, નકર પાછું પાટલું ભરાઈ રહેશે. ડબલું અહીંયા જ મૂકું છું કાયમ, આ ડબલું અહીંયા નથી. આ દાડા એટલા થઈ ગયા. પાછો મૈડો આવ્યો, લાય ડબલા વગર જી આવું.
અરે બાપરે, આ અવાજ નો આવ્યો? કોઈ ઘરે નહીં આવ્યું હોય ને? અરે બાપરે, ઘરનો કબાટ તો ખુલ્લો છે, કાંઈ લઈ નહીં ગયા હોય ને? એને મારે આખો કબાટ પીંધી નાખ્યો, મારા ઘરાણા અને પૈસા બે લઈ ગયો. હવે શું કરવું? ઈ સોર દાદો આખો નહીં ગયો હોય, લઈ કઈ કે વાંહે જવા દે. એની માને આ કયો સાઈ છે? નક્કી આજ મારા ઘરે ચોરી કરવા આવ્યો લાગે છે. લાઈ એની વાહે જવા દે.
એ હાલો હાલો હવલદાર, ઉતાવળ રાખો. હમણે કા આપણા હનુમાનગઢમાં એક નવો સોર આવ્યો છે મારા દીકરા મારાનો. એના સોરિયુના કેસે એટલા આવે છે અને ઈ મારા દીકરા મારાનો પકડાતોય નથી.
હા સાહેબ, એ વાત સાચી છે.
હા તે ઈ વાત સાચી જ છે. એટલે હાલો, આજ તો રહ્યું ને ગમે એમ કરીને આપણે ઈ સોરને તો પકડી જ લેવો છે, એટલે હરખી ધ્યાન દીજો. હાલો.
નથી ઘૂમડ્યો એવું આવ્યો. લાય બેસી જાવ. આ મજો આ બેહવા નહીં દે. કયું આયલો હવે ખપ ખપ કરતો? લાયા માગો ગયો તો.
અરે બાપરે, આ તો અમાર ગામનો મુખી છે અને કાંઈ ને મને જોઈને ભાગ્યો. નક્કી આને જ મારા ઘરે ચોરી કરી લાગે છે. પણ શું કરવું, એની હારે બજાય નહીં, ન કરે મને હલવાડ દે. એક કામ કરું, પોલીસ વાળાને ફોન કરું, ઈ મારા ઘરાણા અને પૈસા પાછા હોકવી દીશે.
એ હાલો, એ સાહેબ તમે કઈ ગયા હનુમાનગઢમાં આવો, એ ઇમરજન્સી કેસ છે. એ તમે કઈ ગયા આવો, નકર હું બરબાદ થઈ જઈશ. એ સારું હાલો, હું તમારા સામું આવું છું. લાય કઈક આવે પોલીસ વાળા સામું આવેલો તો.
એ હાલો હાલો સાહેબ, એક વાર તો એની મને ઓલો સોર ક્યાંય જડતો નથી, અને એક વાર હનુમાનગઢમાંથી કોકનો ફોન આવ્યો હતો કે સાહેબ તમે ગાયગા હનુમાનગઢમાં ઇમરજન્સી આવો. હવે એ માણાને હું ઇમરજન્સી એટલું બધું કામ પડી ગયું છે? સાહેબ ઉભા રહ્યો તો, ઓલો કયો મારા દીકરા મારાનો ધોયડો આવે છે? ઓય ઉભો રહ્યો તો, કા ધોયડો જાસ?
સાહેબ મેં તમને ફોન કર્યો તો.
ત્યાં જ ફોન કર્યો હતો.
હા
હું કામ હતું ઇમરજન્સી તારે?
એ સાહેબ મારા ઘરમાં ચોરી થઈ.
હે નો હોય તારો બાપ.
હા હા સાહેબ.
ઓય ચોરી કોને કરી એ તને કઈ ખબર છે?
હા સાહેબ, ચોરી કોને કરી ને એ મને ખબર છે.
કોને કરી હે? નામ દે, નામ દે.
સાહેબ એ અમારા ગામના મુખીએ ચોરી કરી છે.
હે એ તારો બાપ, ગામનો મુખી કોઈ દી ચોરી ન કરે, તે હરખું તો જોયું તું ને?
હા એ હા સાહેબ, ઈ જ મારા ઘર પાસેથી ભાગ્યો તો અને મેં મારી નજરે જોયું.
અરે બાપ રે સાહેબ, હોય તો હોય, કારણ કે મારા દીકરા મારાનો આ સોર પકડાતો નથી, અને જો આ મુખી ચોરી કરતો હોય ને તો ક્યાંથી પકડાય? કારણ કે મુખી ઉપર ગામના કોઈ સખાઈ ન કરે. ઓય ઈ મુખી અત્યારે ક્યાં છે?
સાહેબ એના ઘર બાજુ જશે. હાલો હાલો.
હાલ.
સાહેબ આવું હતું એટલે હું ભાગ્યો તો.
અરે મુખી એટલે ભાગ્યા તા તમે?
હા.
તો હાસુ સાહેબ, કેરુની મને બાઈસ તો આવતી જ હતી.
ભલા માણા મુખી, અગાઉથી તમારે કહી દેવાય ને તો ભાઠા ન ખાવા પડે.
એ સાહેબ, હું રહ્યો મુખી અને આ બધું જો તમને કહું અને બીજાને તમે કહી દો તો મારી આબરૂના ટકા ન થાય, એટલે મેં કોઈને કાંઈ કીધું જ નહીં.
એ મુખી આવું હોય ને ત્યારે કહી દેવાય. અત્યારે તો તમારા ખાલી ઠાઠા જ લાલ થયા હે, પણ જેલમાં ગયા હોત ને તો હું હું લાલ થાત ને એ ખબર ન પડે. પણ મુખી આ ચોરી તમે નથી કરી તો આ ચોરી કરી છે કોને?
શી ખબર સાહેબ.
એ સાહેબ સાહેબ ઉભા રહ્યો, મને ખબર છે કોને ચોરી કરી.
કોને કરી છે?
આ કાન લાવો કહું.
હા હવે ખબર પડી કે ચોરી કોને કરી છે. ઓય તમે બધા મારી હારે હાલો, આજ તો ઈ ચોરનો વારો કાઢી નાખવો હે. હાલો.